જાણો શ્રાવણ માસના સોમવારે ઉપવાસ કરવાથી કયા ફાયદાઓ થાય છે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શ્રાવણ માસ એટલે ભગવાન શંકરનો માસ ગણવામાં આવે છે અને શ્રાવણ માસના સોમવારના દિવસને ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે મોટા ભાગના લોકો ઉપવાસ રાખતા હોય છે અને ભગવાન શંકરની પૂજા અર્ચના કરતા હોય છે. આ ઉપરાંત સ્ત્રીઓ માટે પણ ઘણા બધા વ્રત એવા હોય છે જે સોમવારે જ કરવામાં આવતા હોય છે અને કહેવાય છે કે 16 સોમવારનું વ્રત કરવાના કારણે તેને ઈચ્છિત પતિ મળે છે. પરંતુ શું કોઈ લોકોએ વિચાર કર્યો છે કે શ્રાવણ મહિનાની અંદર અથવા તો તે વર્ષના અન્ય મહિનાઓમાં સોમવારે જ વ્રત રાખવાનું વિશેષ મહત્વ શા માટે કહેવામાં આવ્યું છે? સોમવારના દિવસે વ્રત રાખવા પાછળ અનેક પ્રકારની પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. આજે આપણે વાત કરીશું સોમવારના દિવસે કઈ રીતે તમે વ્રત રાખી શકો છો અને આ વ્રત રાખતી વખતે તમારે કેવા પ્રકારની વાતોનું ધ્યાન રાખવાની જરૂર છે. શ્રાવણ મહિનાના સોમવારના દિવસે વ્રત રાખવાને કારણે ભગવાન શંકર તમારા ઉપર ખૂબ જ કૃપા વરસાવે છે, કેમ કે ભગવાન શંકરને ભોળાનાથ પણ કહેવામાં આવે છે અને ભગવાન શંકરને ખુશ કરવા ખૂબ જ સહેલા છે. આથી જે કોઈ પણ વ્યક્તિ શ્રાવણ મહિનાના 4 સોમવાર વ્રત કરશે તો તે આખો વર્ષ સુધી કોઈ પણ જાતની સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં તથા સમગ્ર વર્ષ દરમિયાન પોતાની દરેક મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. અને જ્યારે શ્રાવણ માસનો સોમવાર રહેતા હોય ત્યારે હંમેશા માટે ફળાહાર કરવો જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે સૂર્યાસ્ત થઈ જાય ત્યારબાદ રાત્રિના સમયે કોઈ પણ જાતનું ફળાહાર કે ભોજન ન લેવું જોઈએ. માતા પાર્વતી માટે પણ 16 સોમવારનું વ્રતનું ખૂબ જ ઉચિત માનવામાં આવ્યું છે. કહેવાય છે કે માતા પાર્વતીને ખુશ કરવા માટે જો સ્ત્રીઓ 16 સોમવારનું વ્રત કરશે તો તેને ઈચ્છિત પતિ મળી શકે છે. આ ઉપરાંત તેનું વૈવાહિક જીવન પણ ખૂબ જ સારું નીવડે છે. અને આથી જો મહિલાઓ એક ધારા 16 સોમવાર સુધી વ્રત રાખે તો તેની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યારે આવી મનોકામનાઓથી સોમવારના દિવસે વ્રત રાખવામાં આવે ત્યારે ભગવાન શંકરનું પણ પૂજન કરવું જોઈએ તથા ભગવાન શંકર ઉપર દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળનો અભિષેક કરવો જોઈએ.
સોમવારના દિવસે વ્રત કરવા પાછળની એક પૌરાણિક કથા એવી પણ છે કે માતા પાર્વતીએ પણ 16 સોમવાર સુધી એકધારા આવા ઉપવાસ કર્યા હતા અને આથી જ તેને ભગવાન શંકર જેવા પતિ મળ્યા હતા અને ભગવાન શંકર સાથે તેના વિવાહ થયા હતા. ત્યારથી જ મહિલાઓ પોતાના ઈચ્છિત પતિ મેળવવા માટે આ 16 સોમવારનું વ્રત કરતી હોય છે. આમ શ્રાવણ માસની અંદર અથવા તો વર્ષના અન્ય માસની અંદર સોમવારના વ્રતનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.